દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ઝરીબુઝગૅ ગામે સમાજ પંચ દાહોદ જિલ્લા દ્વારા લગ્નના બંધારણ મુજબ લગ્ન કરવા અંગેની આદિવાસી સમાજની મિટિંગ યોજાઈ. મળતી માહિતી મુજબ તારીખ 22/01/2024ના રોજ જિલ્લા સભ્ય અધિવક્તા શ્રી કમલેશભાઈ માવી સાહેબની અધ્યક્ષતામાં ગામ ઝરીબુઝગૅ ખાતે ભીલ સમાજ પંચ દાહોદ જિલ્લા દ્વારા લગ્નમાં દહેજ, ચાંદલાવિધિ અને ઘરેણાં જેવા મોટા અને ખોટા ખર્ચા કરીને દીકરા દીકરીઓને કાળી મજૂરી કરાવવાના દૂષણમાંથી બહાર લાવવા માટે લગ્ન બંધારણ પ્રચાર રથ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો. એમાં મોટી સંખ્યામાં આગેવાનો, વડીલો, માતાઓ, ભાઈઓ અને બહેનો અને બાળકો પણ ઉપસ્થિત રહ્યા અને દૂષણને દૂર કરવા માટે દરેક વ્યક્તિએ સહભાગી થઈને જનજાગરણ જોડવા તૈયારી દર્શાવી અને સમર્થન આપ્યું. જોહર આભાર માટે મીટિંગ પૂર્ણ કરવામાં આવી. આદિવાસી સમાજના રીતિ રિવાજો મુજબ દાહોદમાં મો ડામોર સાહેબને ત્યાં દેશી ઢોલ અને આદિવાસી સંસ્કૃતિ મુજબ પહેરવેશથી તેલ ચડાવવામાં આવ્યું અને સમાજને એક દાખલો બેસાડવામાં આવ્યો. ઓછા ખર્ચે ડીજે વગર રૂઢી પ્રથા મુજબ લગ્નનો કાર્યક્રમ યોજાયો. પ્રેશરિપોટૅર ચિરાગપુર બિલવાળ દાહોદ તાલુકાના રોજે રોજના સમાચારો જોતા રહો અમારી i7 news ગુજરાતીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અહીંયા ઉપસ્થિત આપણા વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, આજરોજ કમલેશભાઈ માવી સાહેબના અધ્યક્ષતામાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે ખાસ કરીને આપણો જે સમાજ છે એ સમાજ અને એ સંશોધનના અંદર 1500 જેટલા ભીલ આદિવાસીઓને અમે મળ્યા અને એના અંદર અમને જાણવા મળ્યું કે ખાસ કરીને આપણો જે શિક્ષણમાં પછાત છે, ગરીબીમાં, મજૂરીમાં પછાત છે, એનું એક જ મૂળ કારણ છે દહેજ અને ચાંદલાવિધિ અને ઘરેણામાં જે ખર્ચો થાય છે એ દેવાના સ્વરૂપમાં થઈ જાય છે. એટલે 20 વર્ષનો દીકરો અને 20 વર્ષની દીકરી હોય એને આપણે ભણતા હોય એને આપણે લગ્ન કરાવી દઈએ, પણ લગ્ન કરીએ એના પહેલા કોઈ એના માથા પર દેવું નથી હોતું, પરંતુ જેવું લગ્ન કરાવે એટલે એના માથા પર 10 લાખનું, 12 લાખનું, 15 લાખનું, 20 લાખનું આપણો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.